સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ, જ્યાં પ્રમુખ પદ માટે વિનય પટેલ તો મહામંત્રી પદે સુરેશ પટેલનો વિજય, કે જ્યાં સમર્થકો દ્વારા ગુલાલ ઉડાડી ઉમેદવારને અભિનંદન પાઠવવામાં આવે, જ્યાં અલગ અલગ હોદ્દાઓ માટે આ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોએ કર્યું મતદાન, જ્યાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન ગણતરી પૂર્ણ થઈ.
આજરોજ સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની નવા હોદ્દેદારોની ચૂંટણી માટે કુલ ચાર હોદ્દા માટે કુલ અગિયાર ઉમેદવારો મેદાનમાં હતા. એમાંથી ચાર ઉમેદવારો પ્રમુખના એક ઉમેદવાર, મહામંત્રીના એક ઉમેદવાર, ઉપપ્રમુખમાં એક ઉમેદવાર અને સહમંત્રીના એક ઉમેદવાર આજરોજ ચૂંટાયા છે. કુલ પાંચ હજાર આઠસો સિત્તેરનું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા, અને મનોજકુમાર ગામેતી, વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલ કુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી છે. જિલ્લાના શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી પંચાણું ટકા જેટલું મતદાન કર્યું હતું અને લોકશાહીના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવ્યું હતું અને નવીન હોદ્દેદારોને અમને ચૂંટી કાઢ્યા છે. નવીન વરાયેલા સર્વે હોદ્દેદારોને ચૂંટણી પંચ વતી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજરોજ સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની નવા હોદ્દેદારોની ચૂંટણી માટે કુલ ચાર હોદ્દા માટે કુલ અગિયાર ઉમેદવારો મેદાનમાં હતા. એમાંથી ચાર ઉમેદવારો પ્રમુખના એક ઉમેદવાર, મહામંત્રીના એક ઉમેદવાર, ઉપપ્રમુખમાં એક ઉમેદવાર અને સહમંત્રીના એક ઉમેદવાર આજરોજ ચૂંટાયા છે. કુલ પાંચ હજાર આઠસો સિત્તેરનું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા, અને મનોજકુમાર ગામેતી, વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલ કુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી છે. જિલ્લાના શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી પંચાણું ટકા જેટલું મતદાન કર્યું હતું અને લોકશાહીના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવ્યું હતું અને નવીન હોદ્દેદારોને અમને ચૂંટી કાઢ્યા છે. નવીન વરાયેલા સર્વે હોદ્દેદારોને ચૂંટણી પંચ વતી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.